બોધીધર્મા એકેડમીના કરાટે ખેલાડીઓની ઝળહળતી સિદ્ધિ. કચ્છ જિલ્લામાં છેલ્લા પાંત્રીસ વર્ષથી માર્શલ આર્ટ ક્ષેત્રે આગવું સ્થાન ધરાવતી બોધીધર્મા Academy of Martial Arts and Sports સતત સફળતાઓ સાથે આગળ વધી રહી છે. અંજાર, આદિપુર, ગાંધીધામ અને ભુજમાં આવેલી તેની શાખાઓ દ્વારા અત્યાર સુધી હજારો યુવક યુવતીઓને કરાટે જેવી માર્શલ આર્ટની વ્યાવસાયિક તાલીમ આપવામાં આવી છે. તાજેતરમાં પાંચ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ગાંધીધામ ખાતે યોજાયેલા સાંસદ ખેલ મહોત્સવની કરાટે સ્પર્ધામાં એકેડમીના કુલ આઠ ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેમાં શાનદાર પ્રદર્શન કરતા ખેલાડીઓએ ચાર ગોલ્ડ, ત્રણ સિલ્વર અને એક બ્રોન્ઝ મેડલ મેળવી કચ્છનું ગૌરવ વધાર્યું હતું. તે ઉપરાંત દસ અને અગિયાર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ આદિપુર ખાતે યોજાયેલી ખેલ મહાકુંભની જિલ્લા કક્ષાની કરાટે સ્પર્ધામાં પણ બોધીધર્મા એકેડમીના ખેલાડીઓએ પ્રભાવી દેખાવ કર્યો હતો. બોયઝ કેટેગરીમાં છ ગોલ્ડ, નવ સિલ્વર અને પાંચ બ્રોન્ઝ, જ્યારે ગર્લ્સ કેટેગરીમાં એક ગોલ્ડ, ત્રણ સિલ્વર અને નવ બ્રોન્ઝ એમ કુલ તેત્રીસ મેડલો એકેડમીના ખાતામાં આવ્યા હતા. આ સાથે એકેડમીના ઓગણીસ ખેલાડીઓ રાજ્યકક્ષાની સ્પર્ધામાં પસંદગી પામ્યા છે, જે કચ્છ માટે ગૌરવની વાત છે. આ ઉપરાંત એકવીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ યોજાયેલી રાજ્યકક્ષાની સિતોરિયુ કરાટે ચેમ્પિયનશિપમાં એકેડમીના કુલ બેતાલીસ ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેમાં તેમણે સાત ગોલ્ડ, દસ સિલ્વર અને પચીસ બ્રોન્ઝ મેડલો મેળવી એકેડમીની શક્તિ સાબિત કરી છે. છોકરાઓ અને છોકરીઓ બંને વર્ગના ખેલાડીઓએ ઉત્કૃષ્ટ દેખાવ કરી કચ્છનું નામ રાજ્ય સ્તરે ઉજાગર કર્યું છે. બોધીધર્મા એકેડમી ઓફ માર્શલ આર્ટના ફાઉન્ડર અને ડાયરેક્ટર જીતેન્દ્ર ખોડિયારના માર્ગદર્શન હેઠળ દર વર્ષે કચ્છના બાળકો જિલ્લા, રાજ્ય, રાષ્ટ્રીય તેમજ આંતરરાષ્ટ્રીય સ્તરે ભાગ લઈ મેડલો મેળવી રહ્યા છે. માર્શલ આર્ટ દ્વારા શિસ્ત, આત્મવિશ્વાસ અને સ્વરક્ષણનો સંદેશ આપતી આ એકેડમી આજે કચ્છ માટે ગૌરવનું પ્રતીક બની છે. ભાગ લેનારાઓ: વીર સાધુ, તક્ષશિલા બારોટ, અક્ષત ટાંક, ધીર ચાવડા, યુગ દવે, રુદ્ર ચૌહાણ, ઓમ પોમલ, આયુષ પરમાર, પરીન બાંભણિયા, ઇરફાન ખાન, સાવન હડિયા, ઋષિ આહિર, જતિન રાઠોડ, મિત્રાજસિંહ ઝાલા, કારણ સોની, ધનીકુમાર વગેરે ભાગ લઈ મેડલો મેળવ્યા હતા. તો છોકરીઓમાં કલંગી બારોટ, તનુસી નિખારા, તન્વી વેગડ, તનુષા જેઠવાની, અન્વી મારુ, જીનલ ચાવડા, ક્રિશા ખોડિયાર, જીનલ દાફડા, રાજવી ચોરસિયા, જીનિસા બુદ્ધભટ્ટી, પ્રિશા બિસે, દૃષ્ટિ સોરઠિયા, બ્રિશા શાહ મેડલો જીતીને કચ્છનું નામ રોશન કર્યું છે. અહેવાલ પ્રતિનિધિ દિનેશ જોગી, અંજાર દ્વારા.
મારું નામ જીતેન્દ્ર ખોડિયાર છે. હું અંજારમાં જ રહું છું અને છેલ્લા પાંત્રીસ વર્ષથી કરાટેના ફિલ્ડમાં કામ કરી રહ્યો છું.
સાહેબ, આ વર્ષની અંદર અમારે ખેલ મહાકુંભ અને રાજ્ય કક્ષાની ટુર્નામેન્ટો અને સાંસદ ખેલ મહોત્સવ, આપણે જિલ્લા લેવલની ત્રણ સ્પર્ધાઓ થઈ. એની અંદર ખેલ મહાકુંભની અંદર આપણા અંજારના લગભગ તેત્રીસ છોકરાઓ છે એ વિજય થયા. એમાંથી ઓગણીસ જણા જે છે એ રાજ્ય કક્ષાએ રમશે અને એમાં પણ એવા છોકરાઓ છે કે જે લોકો રાજ્ય કક્ષામાં પણ મેડલ જીતેલા છે. અને સ્ટેટ લેવલ ટુર્નામેન્ટ હમણાં એકવીસ ડિસેમ્બરના જે યોજાઈ હતી અમદાવાદ, એમાં પણ આપણા બેતાલીસ છોકરાઓ પાર્ટિસિપેશન કર્યું હતું અને બેતાલીસમાંથી સાત ગોલ્ડ મેડલ અને નવ સિલ્વર મેડલ અને પચીસ છે એ બ્રોન્ઝ મેડલ વિજય થયા હતા. એના અલાવા હમણાં પાંચ ડિસેમ્બરના આપણે સાંસદ ખેલ મહોત્સવ દર વખતે યોજાય છે, એ આપણે ગાંધીધામ સ્પોર્ટ્સ સંકુલમાં યોજાણી હતી. એની અંદર આપણા આઠ છોકરાઓ પાર્ટિસિપેશન કર્યું હતું. એમાંથી ચાર જણા ગોલ્ડ જીત્યા, બે સિલ્વર અને બે બ્રોન્ઝ મેડલ જીત્યા. અને દર વખતે સાંસદ ખેલ સ્પર્ધાની અંદર આપણા બાળકો બહોળી સંખ્યામાં ભાગ લે છે અને મેડલ જીતે છે. જેમાં ખેલ મહાકુંભની અંદર જે રાજ્ય કક્ષાએ જશે અને અહીંયા પણ જે ગોલ્ડ મેડલ જીતેલા છે, એમાં અંડર ફોર્ટીનની અંદર ચૌદ વર્ષથી નીચેનામાં વીર સાધુ, તક્ષીલ બારોટ, પછી ફોર્ટીનથી ઉપરનામાં તન્વી વેગડ અને અ, આપણે દ્રષ્ટિ સોરઠિયા, અ, જતીન રાઠોડ, આવા અનેક છોકરાઓ જે છે એ મેડલો જીતેલા છે અને રાજ્ય કક્ષાએ રમવા પણ ગયા છે, ગોલ્ડ મેડલિસ્ટ છે બધા. દરેક વાલીઓને, બાળકોને મારી એક અપીલ છે કે આ લોકો કોમ્પ્યુટર જમાનામાં અને મોબાઈલના જમાનામાં થોડા આઉટડોર એક્ટિવિટીઝની અંદર ભાગ લે, જેનાથી શારીરિક અને માનસિક રીતે એ લોકો સશક્ત. આજે લોકો મોબાઈલની ઉપર બે કલાક સમય વિતાવે છે, એના કરતાં જો ઘરની બહાર કોઈ ગ્રાઉન્ડની અંદર કોઈ પણ સ્પોર્ટ્સ કે એવી એક્ટિવિટીઝ જો કરશે, એનાથી ફિઝિકલી અને મેન્ટલી ફિટ રહેશે. અને એમાં પણ માર્શલ આર્ટ્સની અંદર કરાટે જેવી ગેમો છે, જે એક એને શારીરિક માનસિક વિકાસ માટે, સેલ્ફ ડિફેન્સ માટે, આત્મરક્ષણ માટે એને કહેવાય બેસ્ટ ગેમ છે. જો આની અંદર બાળકો વધારે પડતા ભાગ લેશે તો આપણે જે આપણા દેશની અંદર અત્યારે જે ખાસ કરીને ડિસિપ્લિનની, ફિટનેસની જે સમસ્યાઓ આપણે જોઈ રહ્યા છે, આપણે એને સારી રીતે એમાં આપણે કંઈક પ્રગતિ કરી શકીએ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરશે અને બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. ભારતના જનરલ બિપિન રાવતના અકાળી મૃત્યુ. ભારતના જનરલ બિપિન રાવતની મુસાફરીની શરૂઆત બુધવારના અશુભ દિવસે રાહુકાળમાં થઈ, જેનું પરિણામ ભયંકર અશુભ આવ્યું. બિપિન રાવતનું અકસ્માતથી બાર જણા સાથે અકાળી મૃત્યુ થયું. ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અકાળી મૃત્યુ. અમદાવાદમાં ગુરુવારે બપોરે રાહુકાળમાં મુસાફરીની શરૂઆત થઈ. વિમાનમાં મુસાફરીમાં ત્રણસોથી વધારે લોકો સાથે વિમાનમાં અકસ્માતમાં વિજય રૂપાણીનું અકાળી મૃત્યુ થયું. બુધવાર શનિવારના અશુભ દિવસે રાહુકાળમાં શુભ કાર્યની શરૂઆત ન કરવી. ભારતના આઠ વડાપ્રધાનોની ભવિષ્યવાણી કરનાર જ્યોતિષીની સાચી સલાહ: અશુભ સમયે રાહુકાળથી બચો. મુહૂર્તકાળ પંચાંગ ઘરે બેઠા મંગાવો. સંપર્ક કરો: જ્યોતિષી શંકર ગોર, ટીના હાઉસ, ભુજ, કચ્છ. મોબાઈલ નંબર નવ્વાણું શૂન્ય છન્નું શૂન્ય બે નવ બે આઠ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.